ચૌદ વર્ષનો બહોળો અનુભવ ધરાવે અને જેમણે પોતે ગણિત જેવા સબ્જેક્ટમાં સો માંથી સો ગુણ મેળવેલા છે અને વિદ્યાર્થીઓને અપાવેલા પણ છે, એવા vivek variya sir, જે ધોરણ દસ, અગિયાર, બાર સાયન્સ, board, GUJCET, jee neetની તૈયારી કરાવે છે અને હજાર પ્લસ વિદ્યાર્થીઓ હાલમાં તેમની પાસે અભ્યાસ પણ કરી રહ્યા છે. તો વધુ માહિતી આપણે તેમની પાસેથી જ મેળવીએ.
હાલમાં હું vivek variya v square sir, મિત્રો, ધોરણ દસ ના લેક્ચર લઉં છું. ધોરણ અગિયાર બાર સાયન્સની અંદર ગુજરાત board, GUJCET, જેડબલઈ અને નીટના લેક્ચર હજારો વિદ્યાર્થીઓ મારી પાસેથી લાભ લે છે. દરેક વિદ્યાર્થીઓને પોતાની કેપેસિટી મુજબનું ટોપિક વાઇઝનું મટીરિયલ મળી રહ્યું છે અને સાથે વિદ્યાર્થીઓને પરીક્ષાના સમયે ડર દૂર થાય એવું હું હાલમાં motivation સ્પીકર તરીકે કાર્યરત છું અને લોકોને માર્ગદર્શન અને વિદ્યાર્થીઓને સચોટ માર્ગદર્શન પણ આપી રહ્યો છું.
તો તમારે પણ તમારા બાળકનું ખૂબ સારું રિઝલ્ટ જોઈતું હોય ને, તો આજે જ સંપર્ક કરો vivek variya સરનો, જે તમને વાલીઓને પોસાય તેવી નજીવી ફીમાં બાળકોને શિક્ષણ આપી રહ્યા છે.